નમસ્કાર મિત્રો ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો કેવી રીતે જોવો છો અને કેટલી તકલીફો આ જગતના પડી રહી છે કેટલા ખેડૂને કાઢી નાખી દે તો એમને તાત્કાલિક આ તો ખેડૂને કઈ દેવાની વસ્તુ નથી આ તો માટે ખાલી જ છે એટલે ખેડૂત બધા ગયા છે અને આ સરકાર જો નહીં તો પબ્લિક અત્યારે મહા આ ઉખાડી નાખતા

તમે કહ્યું કે બે હજાર સત્યાવીસ ની અંદર શું પરિણામ આવે તે આ સંખ્યા જોઈને ક્યાંક નક્કી થશે પરંતુ છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું શાસન આ ભારતીય જનતા પાર્ટીને આ જ લોકોએ જે અત્યારે લોકો અહીંયા બોલી રહ્યા છે એ ચૂંટીને મોકલ્યા છે તો તમને લાગે છે કે અત્યાર સુધી કોંગ્રેસ એ વિકલ્પ તરીકે હતી પરંતુ હવે આમ આદમી પાર્ટી ઉભી છે કોંગ્રેસ પણ દાવો કરે છે કે અમે પણ ખેડૂતોના મુદ્દે સંવેદના દાખવી રહ્યા છીએ તમને વધુ મજબૂત વિકલ્પ બે માટે કોણ લાગે છે કોંગ્રેસ માં કઈ દમ જ નથી કોંગ્રેસ કરવા નથી કોંગ્રેસ ખાલી કરે છે અને આમ આદમી જોશો રાજુ છે આ પાર્ટી અરે ખેડૂ છે જે નેતા કામ કરશે એની ખેડૂત છે હવે પેલા ખેડૂત રહ્યો નથી ખેડૂતો તમામ પણ હોશિયાર થઈ ગયેલો છે એટલે કોઈ પક્ષી માનતું હોય કે ખેડૂત ને ભોર મત લીધે સુધી વાત ખોટી છે હવે ખેડુ માવું મંત્રી મંડળ આવ્યું છે નવા કૃષિ મંત્રી આવ્યા છે અને જ્યારે સર્વેની વાત હતી ત્યારે કેબિનેટ મંત્રીઓ એક ખેડૂતોના ખેતરમાં જઈને પાક જોઈ રહ્યા હતા તમે આ વાતને કેવી રીતે જુઓ છો અરે મંત્રી જે ખેતરના ખેડૂતો યા ખેતરોમાંથી એમ કહેતા હતા કે ગંધાય છે એ અત્યારે ખેડૂતો દીકરા નથી એમને અત્યારે જ ખબર પડશે કે આ પાક ગંધાય છે પાક તો એ જેલમાં તેતુના પાક ગંધાય જ છે એટલે આ સરકારમાં જે મંત્રી છે એક મંત્રી માં પાણીદાર મંત્રી નથી એકસો ને હોય અને સર્વે કરાવવું પડે પૂછવું પડે તરત ખેડૂત ને જાહેરાત કરવી પડે કે તમને આપી દીધું અત્યારે વળતર પણ ઈ સરકારમાં કઈ છે જ નહીં ખેડૂત સમજી ગયા છે આ તમામ બધો લોલીપોક છે લોલીપોક ખેડૂત શીખવાના નથી પરિવર્તન આવશે એવું લાગે જરૂર આ બની છે અને જિલ્લા પછી તાલુકાની ચૂંટણી તમે જોઈ જુઓ ભાજપ ના સુપડા સાફ થઈ જવાના હે બધે